ISRO, જેને નવા વર્ષે રચી દીધો છે ઇતિહાસ. ISRO નું સોલાર મિશન આદિત્ય યાન L1 Lagrange પોઈન્ટના હેલો ઓર્બિટમાં પહોંચી ગયું છે. ભારતના પ્રથમ સોલાર ઓબ્ઝર્વેટરી એટલે કે સૌર વેધશાળાનું અંતર પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર છે. 2 સપ્ટેમ્બર 2023માં શરૂ થયેલી આદિત્ય L1ની સફર હવે પૂર્ણ થઈ છે. 400 કરોડનું આ મિશન હવે ભારત સહિત સમગ્ર વિશ્વના ઉપગ્રહોને સોલાર સ્ટોર્મથી સુરક્ષિત કરશે. હવે ADITYA-L1 સૂર્યનો અભ્યાસ કરી રહેલા નાસાના ચાર ઉપગ્રહના સમૂહમાં જોડાયું છે. આ ઉપગ્રહ Wind, Advance Composition Explorer, Deep Space Climate Observatory અને નાસા ઈએસએના સંયુક્ત મિશન સોહો એટલે કે સૌર એન્ડ હેલિઓસ્ફેરિક ઓબ્ઝર્વેટરી છે. ADITYA-L1 એ સૂર્યનો અભ્યાસ કરવા માટે અવકાશમાં સ્થાપવામાં આવેલ પ્રથમ ભારતીય વેધશાળા છે. ગત વર્ષે 2 સપ્ટેમ્બરના રોજ ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલ PSLV C57એ આદિત્ય સાથે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઉડાન ભરી. આદિત્ય યાન તેના મુકામ પર પહોંચતા પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરી શુભેચ્છા આપી.